ઓકે સર, ભાવનગર શહેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
બોરતળાવ પોલીસ સ્ટેશનના જે દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ, તેને મીનાબેન પરમાર સાથે આશરે 17થી 18 વર્ષ પહેલા રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હોય, જેના કારણે કોર્ટમાં કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા આજે આશરે 12:30 વાગ્યે જે છે મરણ જનાર અને ભોગ બનનાર સુરેશભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા નિપજવાનું પ્રાથમિક હકીકત મળેલ છે. જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેબની પૂછપરછ ચાલુ છે. તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા સદરુ લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે. મારનારનું નામ છે મનસુખભાઈ પરમાર, જે આ મરણ જનારના સસરા થાય છે. તેના દ્વારા આજે આશરે 12:30 વાગ્યાના અરસામાં તેણે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને હકીકત મળેલી છે. પોલીસ દ્વારા તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હાલમાં ચાલુ છે. Thank you.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.